અત્યારે હિન્દુ ધર્મનો સૌથી પવિત્ર તહેવાર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આ શ્રાવણ માસ દરમિયાન બનાસકાંઠા જિલ્લામાં આવેલા તમામ મહાદેવના મંદિરો ભક્તોથી રોજે રોજ ઉભરાઈ રહ્યા છે. પરંતુ ડીસા તાલુકાના ભીલડી ગામ ખાતે આવેલ ગોગામેડ મંદિરમાં વરસાદી પાણી ભરાઈ જતા ભક્તો મુશ્કેલીમાં મુકાયા છે. ભીલડી વિસ્તારમાં આવેલ ગોગામેડ મંદિરમાં ચારે બાજુ અત્યારે વરસાદી પાણી ભરાઈ ગયું છે, જેના કારણે અહીં ભગવાન શંકરની પૂજા કરવા આવતા ભક્તો પાણીમાંથી પસાર થઈ ભગવાન શંકરની પૂજા કરતા નજરે પડી રહ્યા છે. આ વિસ્તારમાં પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા ન હોવાના કારણે દર વર્ષે આ મંદિર પાણીમાં ગરકાવ થઈ જાય છે. છેલ્લા બે દિવસથી પડી રહેલા ભારે વરસાદના પગલે આ આખે આખું મંદિર પાણીમાં જતું રહ્યું હતું, જેના કારણે ભક્તો પણ આ મંદિરે પૂજા અર્ચના કરવા માટે આવી શકતા નથી. બીજી તરફ અહીં હનુમાન દાદાનું મંદિર પણ આવેલું છે, તે પણ અત્યારે પાણીમાં જતું રહ્યું છે. હનુમાન દાદાના મંદિરની બાજુમાં ભગવાન વિષ્ણુનું પણ મંદિર આવેલું છે, તે પણ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. એટલે કે તંત્રની ભૂલના કારણે અત્યારે મંદિરો પણ ભીલડી વિસ્તારમાં પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ મંદિર પાણીમાં ગરકાવ થતાં ભક્તોમાં તંત્ર સામે રોષ જોવા મળી રહ્યો હતો. ત્યારે અત્યારે હિન્દુ ધર્મના પવિત્ર તહેવાર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તેમાં ભક્તોને આ પાણીના કારણે ભારે હાલાકી ભોગવવી પડે છે. ત્યારે તંત્ર દ્વારા આ મંદિરમાં ભરાતા પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.